નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે અત્યારે મિત્રો જે આપણું કપાસ બજાર છે એ 1400થી લઈને 1450ની રેન્જમાં જોવા મળી રહ્યું છે. તો શું આગામી જે દિવસો છે દરમિયાન આપણું જે ટાઇટલ છે મુજબ કપાસમાં ઉછાળો આવી શકે છે કે નહીં અને જે કપાસના ભાવ છે એ મિત્રો 1500 સુધી પહોંચી શકે છે કે નહીં તેના વિશે સંપૂર્ણ અને ડિટેલમાં માહિતી મેળવવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો કપાસ બજારથી વાત કરીએ તો અત્યારે જે આપણે કપાસ બજાર છે અને એમાં પણ હું તમને આજના કપાસના જે સૌથી ઊંચા ભાવ જણાવું તો મિત્રો 1560 રૂપિયા કપાસનો જે સૌથી ઊંચો ભાવ છે એ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો 1560નો જે ભાવ છે માત્ર એક ગાંસડીનો જોવા મળી રહ્યો છે. એટલે વધુમાં વધુ મિત્રો આપણે વાત કરીએ તો 30થી લઈને 35 કિગ્રાની જે ગાંસડી હોય છે એનો ભાવ મિત્રો આ છે. બાકીના જે મોસ્ટ ઓફ સેન્ટરોમાં જે અત્યારે ભાવ બોલાયા છે મિત્રો વાત કરીએ તો 1000 રૂપિયાથી સ્ટાર્ટ થઈને 1460 80 રૂપિયા સમથિંગ જોવા મળી રહ્યા છે. એટલે કે ખેડૂતોના જે ભાવ છે એ 1000 રૂપિયા પણ મળી રહ્યા છે અને સામે પક્ષે 1400 સુધી ભાવ મળી રહ્યા છે. આ જે ભાવ છે એ ખેડૂતો માટે વર્થ it ના કહી શકાય, કારણ કે જે કપાસ બજાર છે મિત્રો અત્યારે વાત કરીએ તો લોમાં જોવા મળી રહી છે. અને અત્યારે મિત્રો જે કપાસ બજાર છે એમાં જે આપણું માર્કેટ છે એમાં નથી વધારા જોવા મળી રહ્યા, નથી ઘટાડા જોવા મળી રહ્યા. માર્કેટ એકદમ જેમ સ્ટેબલ પોઝિશનમાં છે એ રીતનું લાગી રહ્યું છે અને એકદમ સ્થિરતાનો માહોલ અત્યારે કપાસ બજારમાં જોવા મળી રહ્યો છે. હવે હું તમને વિડીયોમાં આગળ વાયદા બજારની માહિતી આપી દઉં તો સૌપ્રથમ જે આપણો એમસીએક્સ વાયદો છે એની વાત કરીએ તો એમસીએક્સ વાયદો 54,200 રૂપિયા જોવા મળી રહ્યો છે. જેમાં વાત કરીએ તો અત્યારમાં મિત્રો 40 રૂપિયાનો લેટેસ્ટ રિપોર્ટ મુજબ ઘટાડો જોવા મળી ગયેલો છે. એમસીએક્સ વાયદામાં મિત્રો આફ્ટર 2 દિવસ બાદ ઘટાડો જોવા મળી રહ્યો છે. આજના હાઈની વાત કરીએ તો 54,650 સુધી માર્કેટ ગયું હતું, પરંતુ અત્યારે મિત્રો નીચે આવી ગયું છે અને કરંટમાં 54,200 જોવા મળી રહ્યું છે. ન્યૂયોર્ક વાયદાની વાત કરીએ તો 68.85 ડોલરે છે, કારણ કે ન્યૂયોર્ક વાયદો આજે મિત્રો ઓપન નથી થયો. હવે મિત્રો માર્કેટ પ્રાઇસ સમરી હું તમને જણાવું તો જે આપણા એવરેજ ભાવ છે 7,450 રૂપિયા, સૌથી નીચા ભાવ 6,800 રૂપિયા અને સૌથી વધુ ભાવ 7,900 રૂપિયા મિત્રો જોવા મળી રહ્યા છે. હવે મિત્રો ખેડૂતોને પ્રશ્ન છે કે હજી આપણો કપાસનો જે ખોળ વાયદો છે કઈ રીતનો જોવા મળી રહ્યો છે, તો ખોળ વાયદો 2,678ની રેન્જમાં જોવા મળી રહ્યો છે, એટલે કે 2650 રૂપિયા સમથિંગ અત્યારે જે આપણો ખોળ વાયદો છે જોવા મળી રહ્યો છે. તે જે વાયદા બજાર છે એમાં અત્યારે ફરી એકવાર મિત્રો નાના મોટા ઘટાડાનો માહોલ શરૂ થઈ ગયેલો છે. કપાસની આવકોની વાત કરીએ તો 2થી 3 લાખ ગાંસડીની આવક મિત્રો દરરોજ જોવા મળે છે અને આજે વાત કરીએ તો કપાસની જે આવકો છે 2,60,000 ગાંસડીની જોવા મળી છે. એટલે કપાસની જે આવકો છે કન્ટિન્યુઅસલી મિત્રો સુધરી રહી છે અને આગામી દિવસોમાં હજી પણ આવકો થોડી વધે એવી ધારણા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. કપાસ અને ડુંગળીનો વિડીયો અપલોડ થઈ ચૂક્યો છે, ખાસ જોઈ લેજો. અસ્તુ, જય.